Bhavnagar માં ગઈકાલથી ચાલી રહેલો રાજકીય ડ્રામાનો હવે અંત આવ્યો છે અને ઇન્ડિયા એલાયન્સના જે Bhavnagar ના ઉમેદવાર છે umesh makwana, તેમનો ફોર્મ માન્ય ગણવામાં આવ્યું છે. આને જ લઈને જે તેમના દ્વારા વાંધાઓ નીમુબેન બાંભણિયા દ્વારા ઉઠાવવામાં આવ્યા હતા તેને લઈને તેમણે વાત પણ કહી હતી ને ષડયંત્ર પણ ગણાવ્યા હતા. ત્યારબાદ તેમણે પત્રકાર સાથે વાતચીત પણ કરીને આ મામલે તેમણે શું નિવેદન આપ્યું છે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગઈકાલથી ગુજરાતમાં રાજકીય ડ્રામાની શરૂઆત થઈ હતી. જેવી રીતે હાલ ઇન્ડિયા એલાયન્સના ઉમેદવારો છે તેમના ફોર્મ સામે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો દ્વારા જે વાંધો ઉઠાવવામાં આવ્યો હતો તેને લઈને જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આજે જે ઉમેદવારો છે તેમને હાજર રહેવા માટે હુકમ કરવામાં આવ્યા હતા. જેને લઈને Bhavnagar ના જે ઇન્ડિયા એલાયન્સના ઉમેદવાર છે umesh makwana, તેમની સામે ભારતીય જનતા પાર્ટીના Bhavnagar ના ઉમેદવાર છે નીમુબેન બાંભણિયા, તેમની લીગલ ટીમ દ્વારા તેમના ફોર્મમાં વાંધો ઉઠાવવામાં આવ્યો હતો. જેમાં વાત કરવામાં આવી હતી કે ઉમેશ મકવાણાએ જે ફોર્મમાં એફિડેવિટ કરી છે તે ખોટી છે. તે પ્રકારની વાતને ધ્યાનમાં રાખીને ગઈકાલે જે Bhavnagar ના જિલ્લા કલેક્ટર છે તેમના દ્વારા આજે દસ વાગ્યા સુધી આ સમગ્ર મામલે umesh makwana ખુલાસો આપે તે માટે તેમણે બોલાવ્યા હતા અને umesh makwana પોતાના સમર્થકો સાથે ત્યાં પહોંચ્યા હતા. જો કે કલાકો સુધી આ મામલે દલીલ ચાલી હતી અને અંતે ભાવનગર જિલ્લા કલેક્ટરે ઉમેશ મકવાણાનું ફોર્મ છે તે માન્ય ગણ્યું છે. આને લઈને ઉમેશ મકવાણાએ પણ પ્રતિક્રિયા આપી છે. પહેલા તો ઉમેશ મકવાણાએ શું કહ્યું તે સાંભળી લો.
આજે કલેક્ટર ખાતે મારા ફોર્મમાં જે નીમુબેન બાંભણિયાના પ્રતિનિધિ દ્વારા ઉત્પલ દવે દ્વારા જે લેખિત વાંધો ઉપાડવામાં આવ્યો હતો, તેમાં આજે મેં મારી લીગલ ટીમ સાથે એ વાંધાનો રજૂ જવાબ રજૂ કરવામાં આવ્યો હતો માન્ય ચૂંટણી અધિકારી ઓબ્ઝર્વર પાસે, અને મારા વકીલશ્રી દ્વારા એનો દલીલ પણ કરવામાં આવી હતી અને હિતેશભાઈએ ખૂબ સારી દલીલ કરી, અમારા કોંગ્રેસના શહેર અધ્યક્ષ છે, અને એ દલીલના આધારે આજે માન્ય ચૂંટણી અધિકારી માન્ય કલેક્ટર ઓબ્ઝર્વર સાહેબે આજે મારું જે ફોર્મ રદ કરવાના જે વાંધા આપવામાં આવ્યા હતા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર નીમુબેન બાંભણિયા દ્વારા, તે વાંધા માન્ય રાખવામાં આવ્યા નથી અને આજે મારું જે ફોર્મ જે છે એ સ્વીકારવામાં આવ્યું છે વિધિવત. એ બદલ હું વહીવટી જિલ્લા તંત્રનો આભાર માનું છું, સાથોસાથ મારા કોંગ્રેસના સાથી તમામ કાર્યકર્તાનો આભાર માનું છું, સાથોસાથ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાનો આભાર માનું છું. અને આ જીત જે છે એ મારી Bhavnagar ની જનતાની થઈ છે, મારી બોટાદની જનતાની જીત થઈ છે.
મંજૂર થયું છે, આપ શું કહેશો?
કુલ કુલ છ વાંધાઓ રજૂ કરવામાં આવેલા.
ચાર વાંધા ભારતીય જનતા પક્ષના ઉમેદવારો કુલ ચાર વાંધા લેખિતમાં લીધેલા અને બે વાંધાઓ મૌખિક રીતે આપેલા. મુખ્યત્વે વાંધા એવા હતા કે ઉમેશભાઈએ બે હજાર ને અઢાર ઓગણીસમાં જે રિટર્ન ભરેલું અને એ રિટર્નના આધારે લોકસભામાં જે ફોર્મ ભર્યું એ ફોર્મમાં તેમની આવક દર્શાવી હતી એ કરતાં અલગ આવક હતી. જે બાબતે ખુલાસો કરવામાં આવ્યો કે લોકસભામાં જે આવક હતી અને અહીંયા રજૂ કરેલી આવક બંને એક જ છે, માત્ર એનું ઇન્ટરપ્રિટેશન ભારતીય જનતા પક્ષ ગલત રીતે કરતું હતું અને નેટ આવક અને ગ્રોસ ઇન્કમ એ બેને અલગ અલગ કરી અને અહીંયા અધિકારીશ્રીને ગેરમાર્ગે દોરવા જઈ રહ્યા હતા. આ સિવાયના વાંધા એમની એજ્યુકેશનની ડિગ્રી બાબતે હતા, તે બાબતે પણ ખુલાસો કરી આપ્યો છે કે એજ્યુકેશનમાં હંમેશા હાઈએસ્ટ ડિગ્રી આપવાની હોય, દસમા ધોરણની બારમા ધોરણની ડિગ્રી આપવાની જરૂર નથી, કારણ કે માણસ ગ્રેજ્યુએટ થાય તો નક્કી જ હોય કે બારમી પાસ થઈ જ ગયો હોય અને એને કારણે કાંઈ આવા નોમિનેશન પેપર્સ રદ ન થાય. સવાલ હતો કે જે વાંધાઓ લીધેલા એ ફોર્મ સાથે જે સોગંદનામું આપેલું એ સોગંદનામાની વિગતોને મિસઇન્ટરપ્રિટ કરી અને વાંધા લીધેલા, જ્યારે કે કાયદા મુજબ ફોર્મમાં જ વાંધા હોય તો જ એનો રદ થઈ શકે. અને નામદાર કલેક્ટર સાહેબે, મહેરબાન કલેક્ટર સાહેબે, મુખ્ય ચૂંટણી અધિકારીશ્રીએ જે ગાઈડલાઈન આપી છે તે ગાઈડલાઈન મુજબ અત્યારે મૌખિક રીતે ફોર્મ મંજૂર કરી આપ્યું છે અને લેખિત ઓર્ડર બપોરે કલાકમાં આપી જશે.
આ હતા ઇન્ડિયા એલાયન્સના ઉમેદવાર umesh makwana. હાલ તેમનું જે ફોર્મ માન્ય ગણાયું છે તેને લઈને તેમણે વાત કહી છે. સાથે તેમણે કહ્યું છે કે મારી સામે ખોટો વાંધો છે તે ઉઠાવવામાં આવ્યો હતો ને કેવી રીતે આગામી સમયમાં ભારતીય જનતા પાર્ટી જે હાર પાડી ગયોની વાત પણ તેમણે પોતાના નિવેદનમાં કરી હતી, જેના કારણે હવે umesh makwana માટે એક મોટી રાહતના સમાચાર કહી શકાય છે અને આગામી સમયમાં હવે india alliance અને ભારતીય જનતા પાર્ટી વચ્ચે ભાવનગરમાં ખરાખરીનો જંગ છે તે bhavnagar સીટ ઉપર જોવા મળી રહ્યું છે. હવે જોવું રહ્યું કે bhavnagar સીટ ઉપર કોણ બાજી મારે છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.